બાપુ, આવા કેસ બહુ જોઈએ આપણે. આમ નામ થોડી 500 હજાર ઉપર પહોંચી હવે. આ તો એક પંચાયતના 500 છે.
દરરોજના?
ના, આ તો એક પંચાયતના 500 છે. મારે એવી ચાર પંચાયત છે, 2000 ઉપર લગ્ન કરાયા આ વર્ષમાં, 2025માં મેં. કેટલા? 2000 ઉપર. પણ કોઈની તાકાત નહીં આપણી સામે બોલવાની એમ.
તમારું તો હું કરે, તમે તમારું કામ
તમે તો કાગળિયાથી આપણે સાહેબ તો અધિકારીનું હોય કે કાગળિયાથી ઓકે હોય એટલે બધું ઓકે જ હોય, સમજી લો.
અને તમે આ તો તમને ના કહેવું જોઈએ, પણ છે ને આપણે તો હકીકત કહેવાવાળા માણસ ને, એટલે કેલ્ક્યુલેટર ખોલીને દઈએ એમ. જો આ કેલ્ક્યુલેટર મેં ખોલ્યું, 2000 લગ્ન મારા થયા ને, ગુણ્યા 2500 ગણી લો, કેટલા થયા?
5 લાખ.
50 લાખ રૂપિયા. 50 લાખ સાહેબ. હા, 5 લાખ નહીં, 5 લાખમાં તો મેં હાથ બી ના મેલું. 50 લાખ રૂપિયા હું છે ને આમનો આમ કમાઈ ગયો છું એમ. અને રાજસ્થાનમાં જમીનો લે લે કરું છું એમ.
તો ચિંતા એ બોલાવતા વર્ષથી સસ્પેન્ડ થઈ ગયું તો ચાલે.
તો પછી હું લેવા દેવા? વર્ષના 50 લાખ ને પગાર અલગ.
10 વર્ષ જેવી સસ્પેન્ડ થઈ જાય ને સાહેબ.
અરે, મને તો કોઈ એક જણ સસ્પેન્ડ કર્યો તો મને, મેં તો હાઈકોર્ટમાં ગયો ને પાછો કેસ લડીને આવ્યો છું પાછો.
પણ સાહેબ, બે નંબરની આપણે તો ગવર્મેન્ટ તો બે નંબરની ઇન્કમ આવે સરકાર.
વીડિયો ઉતારો, હું કહું છું ને, 50 લાખ રૂપિયા લાખ.